ડીસામાં સ્કૂલવાન ચાલકોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું, ટેક્સી પાર્સિંગ માટે સમય આપવા કરાઈ રજૂઆત. રાજકોટના અગ્નિકાંડ થયા બાદ શાળાઓ ખુલતા પોલીસ તંત્ર દ્વારા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓ સામે કડકાઈથી કાર્યવાહી કરાતા ડીસામાં સ્કૂલ વાન સંચાલકો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પોલીસ દ્વારા કરાતી હેરાનગતિ બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા ફાયર સેફ્ટીના મુદ્દાને લઈ એક્શન લેવામાં આવી રહ્યા છે, જેમાં હવે નાના બાળકોને સ્કૂલોએ લઈ જતી સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં પણ સીએનજી કીટ હોવાથી ફાયર સેફ્ટીનો મુદ્દો અગત્યનો બન્યો છે. જેમાં પોલીસ હવે સ્કૂલ વાનની પરમિટ કયા પ્રકારની છે, તેમની પાસે આરટીઓ રજિસ્ટ્રેશન, ફિટનેસ સર્ટી, વીમો, પીયુસી, લાયસન્સ સહિતના કાગળો છે કે નહીં તેની બારીકાઈથી ચકાસણી કરી રહ્યા છે. જેથી અનેક સ્કૂલ વાનો ટેક્સી પરમિટની ન હોય, ખાનગી પરમિટ હોવાથી તેઓને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. જેથી આજે ડીસાના સરદાર બાગમાં સ્કૂલ વાન એસોસિએશન દ્વારા બેઠક યોજી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા થતી ખોટી હેરાનગતિ સામે ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તમામ લોકોની રોજીરોટી આધાર સ્કૂલ વાન છે, તેઓને વેકેશન દરમિયાન કોઈ ધંધો રોજગાર મળતો નથી, તેમજ તંત્ર કહે તે રીતે તેઓ ફાયર સેફ્ટી રાખી સ્કૂલ વાન ચલાવવા તૈયાર છે. જેથી સરકાર દ્વારા ટેક્સી પાર્સિંગ માટે થોડો મહિનાનો સમય આપે અને પોલીસ દ્વારા કરાતી ખોટી હેરાનગતિ કરવાની બંધ કરાય તે માટે નાયબ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
કલ્પેશ ડ્રાઈવર, સ્કૂલ વાહન ડ્રાઈવરો, અમે બધા સરકારશ્રીને એટલું નિવેદન કરીએ કે તમે લોકો ટેક્સી પાર્સિંગનું અમને કહ્યું, પણ અમારા પાસે હમણાં ટેક્સી પાર્સિંગ કરવાની કોઈ સગવડ નથી, તો કહેતો તમે અમને એની મુદ્દત આપો. અને બીજું કે આટલા બે મહિનાથી સ્કૂલ વાહનો બધી બંધ હતી અને હવે અમારો ધંધો રોજગાર સ્કૂલ વાહન ઉપર નભે છે. અમારા બહેરા છોકરાનું ગુજરાન અમે સ્કૂલ વાહન ઉપર ચલાવીએ છીએ. અને તમે કહેતા હોય તો અમે ગાડીના અંદર બીજું બધું રાખવા તૈયાર છીએ. ફાયર સેફ્ટી છે, બોટલ રિન્યુ છે, પીયુસી, વીમો, કાગળિયા બધા ઓકે રાખવા તૈયાર છીએ. અને સરકાર એમ કહે છે કે તમે ઓછા બાળક, અમે ઓછા બાળકમાં તૈયાર છીએ, પણ એ પ્રમાણે મોંઘવારીને ધ્યાનમાં રાખીને અમારે વાલી પાસેથી ભાડું લેવું કઈ રીતના? હવે જે બાળકનું ભાડું છસો રૂપિયા ચાલતું, અમે એકદમ હજાર રૂપિયા કરીએ તો બિચારી સામે વાલી પણ એ ભાડું આપી કઈ રીતના આપી શકે? એટલે સરકારને અમારું એવું નિવેદન છે કે અમને શાંતિથી ધંધો કરવા દો, તમે કહેશો એ પ્રમાણે અમે ચાલીશું તમારી ગાઈડલાઈન મુજબ, પણ એની અમને થોડી મોહલત આપો. અને ખોટી રીતે ગાડીઓ ડિટેન કરો તો તમે દસ દસ હજાર, પંદર પંદર હજારના દંડ ફટકારો તો બિચારો આમ માણસ ગાડી બી ખોવે, પૈસા એની જોડે હોય નહીં, તો એ કઈ રીતના ચલાવી શકીએ અમે? એટલે થોડું સરકારને એટલું ધ્યાન દોરીએ કે ભાઈ અમને શાંતિથી ધંધો કરવા દે અને તમે કહેશો એ પ્રમાણે તમારી ગાઈડલાઈન પ્રમાણે અમે ચાલીશું અને ખોટી રીતે કોઈ ગાડીવાળાને હેરાન ના કરે, એટલી સરકારને પોલીસશ્રીને અમારી નમ્ર વિનંતી.
હીરાભાઈ, સ્કૂલ વેન માલિક. અમે છેલ્લા વીસ વર્ષથી સ્કૂલ વેનનો ધંધો કરીએ છીએ અને ગાડીના બાળકો સારી રીતે લઈ જઈએ અને લાવીએ છીએ. આજ દાડો કોઈ બનાવ બન્યો નથી અને સરકારશ્રીને અમે માને કહીએ, રજૂઆત કરીએ કે અમારી ગાડી અમારી રીતે સમજતાથી છોકરા ભરીશું અને કોઈ ફરિયાદ આવશે નહીં અને અમે અમારી રીતે કાગળિયા ઓકે રાખીશું, જેથી કરીને એમને આવનાર સમયમાં હેરાન ન કરે એવી અમને સરકારશ્રી પોલીસને નમ્રથી વિનંતી કરું.